અત્યારે ચીનમાં ફેલાયેલા HMPV વાયરસને લઈને ભારત સહિત દુનિયામાં ફફડાટ ફેલાયો છે. હવે HMPV વાયરસના કેસ ભારતમાં પણ નોંધાઈ રહ્યા છે, પરંતુ તેનાથી ડરવાની જરૂર નથી. નિષ્ણાંતોનું માનવું છે કે એ માત્ર શરદીને ખાંસી છે. આ વાયરસનું અસ્તિત્વ 25 વર્ષથી એટલે કે વર્ષ 2001થી છે. છેલ્લા એક વર્ષમાં Surat માં પણ આ વાયરસના 15 જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે.
ચીનમાં હ્યુમન મેટાન્યુમો વાયરસના કેસોમાં વધારો થતાં દુનિયાભરમાં ચિંતાનું મોજું પ્રસરી ગયું છે, જે પછી ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં પણ આ વાયરસે દેખા દીધી છે. આ વાયરસથી સંક્રમિત થનારા તમામ દર્દી નાના બાળકો છે. ત્યારે રાજ્યમાં એચએમપીવીની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાતનો આરોગ્ય વિભાગ સતર્ક બન્યો છે. રાજ્યની અલગ અલગ હોસ્પિટલમાં જરૂરી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરામાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યા છે. સુરત સિવિલ હોસ્પિટલ દ્વારા પણ આ મામલે તૈયારીઓ કરી લેવામાં આવી છે. HMPV વાયરસ નવો નથી અને ઘણા સ્વાસ્થ્ય નિષ્ણાંતોએ સ્પષ્ટતા કરી છે કે આ વાયરસની ઓળખ 2001માં થઈ ગઈ હતી અને ત્યારથી તે આખી દુનિયામાં ફેલાઈ રહ્યો છે.
ये वायरस आजकल चर्चा में है, परंतु आपका एक ध्यान दो दूं कि हमारी सिविल हॉस्पिटल में इसके बारे में एक भी पॉजिटिव टेस्ट आया नहीं है, न तो कोई सस्पेक्ट एडमिटेड है। So there is nothing to be panic about. दूसरी बात, गुजरात स्टेट में आज तक एक ही पेशेंट पॉजिटिव डिटेक्ट हुआ है, वो अहमदाबाद में है, जो बच्चा प्रोबेबली राजस्थान से आया था। सो इसमें डरने की कोई बात है नहीं।
તો ગુજરાતમાં પણ HMPV વાયરસનો કેસ નોંધાતા આરોગ્ય વિભાગ એલર્ટ મોડમાં આવી ગયું છે. આ સાથે લોકોને ગભરાવાની જરૂર નથી અને સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. તમને જાણીને નવાઈ લાગશે કે Surat માં છેલ્લા એક વર્ષમાં HMPV વાયરસના 15 કેસ નોંધાયા હતા. આ ઉપરાંત વર્ષ 2005થી 2007 દરમિયાન એમ્સમાં શ્વાસ સંબંધિત ગંભીર સંક્રમણથી પ્રભાવિત 662 કેસમાંથી 21 એટલે કે માત્ર 3% દર્દીઓમાં HMPV virus જોવા મળ્યો હતો. એટલે કે આ વાયરસથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવધાની જરૂર રાખવી પડે.
ये वायरस कई सालों से आ रहा है और ये हम जो एक पैनल करते हैं उस पैनल में उसका एक पार्ट है और हमारे यहाँ पिछले 6 महीने में करीब 12-15 केस तो आ ही चुके हैं, क्योंकि हमें सैंपल्स कई एरियाज से आते हैं, तो उसमें से हमें ये 12 से 15 केसेस में मिल चुका है अभी तक। इसे हम रेस्पिरेटरी पैनल करते हैं, जो हम बायोफायर नाम के मशीन पे करते हैं और दूसरा एक मशीन रहता है कायास्टेट, उस पे ये पैनल करते हैं और ये वायरस उसी पैनल का भाग रहता है। उसमें करीब और 22-25 वायरस और कुछ बैक्टीरिया होते हैं और ये जो पेशेंट्स क्रिटिकली इल होते हैं या वेंटिलेटर की रिक्वायरमेंट वाले होते हैं उनमें भेजा जाता है ये टेस्ट, तो हम उस पर ये करके देते हैं तो पता चलता है कि कौन सा वायरस या बैक्टीरिया है।
રાજ્યમાં સરકારી હોસ્પિટલોમાં પણ અગમચેતીના ભાગરૂપે સ્ટેન્ડ બાય રહેવાના આદેશ કર્યા છે. સરકારી હોસ્પિટલોમાં આઇસોલેશન વોર્ડ અને જરૂરી બેડ તૈયાર રાખવાની સૂચના આપી છે. સરકાર પાસે RT-PCRની કીટ પણ ઉપલબ્ધ છે. Bureau report, GSTV.